હેલો મિત્રો, વેરી ગુડ મોર્નિંગ, રામ રામ, જય શ્રી કૃષ્ણ બધાને. સ્વાગત છે એક નવા વિડીયોમાં. આપણે આવી ગયા અત્યારમાં આપણી વાડીએ ને આજે તો ભાઈ ટાઈટ એટલે ભૂકા કાઢી નાખ્યા હો ભાઈ, બે ફાર્મ ટાઈટ છે હો. પણ બચ્ચુ બાપા અહીંયા સફાઈ કરે છે. બિલાડીને રોટલી આપી દીધી, ગાયને રોટલી આપી દીધી. થોડીક વાર આટા મારીએ તડકે, પછી શોરૂમે જાહું. આજે તો તડકોય સારો છે. કેવી છે ટાઈટ આજે? બહુ છે કા? ખતરનાક ટાઈટ છે. ચોખ્ખું વાતાવરણ છે એકદમ, લીલું ઘાસ, આકાશ, ઘઉં. સરસ મજાના ઘઉં છાતિયા છાતિયા એવા હો. પણ કેનાલની કંઈક 2-3 તારીખની વાત હતી, 1-2 તારીખની, હજી આવી નથી. જે દી આવે તેથી. આ ઝાડવાના ખાખા હોય ને એ બધા ભેગા કરતા હતા વસુ બાપા. હું ગાયોની હેઠે નાખવા હાટું. કોરાણ કોરું થઈ જાય ને હચવાઈ જાય ડૂચો બધે. છાણાની હૈર. બપોર સુધી નું લીલું. બચુ બાપા નાસ્તો કરવા જાય છે. હાલો, આપણે તો તડકે ભાગ્યા ભાઈ થોડીક વાર હવે હો ભાઈ. હા, વાહ, જો સરસ મજાનો તડકો હે.
આગળ થોડીક વાર પછી જાહું શોરૂમે.